ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરની કેશવ પાર્ક સોસાયટી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ગટર અને પાણીની લાઈનો તૂટી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વાહનો પાર્ક કરવા કે અહીંથી ચાલતા પસાર થવામાં પણ લોકોને પડી જવાનો ભય રહે છે. આ સમસ્યાથી પરેશાન સ્થાનિક મહિલાઓએ Ankleshwar નગરપાલિકા અને પીડબ્લ્યુડી દ્વારા એકબીજાને આપવામાં આવતી ખોથી તંગ આવી પાલિકા કચેરી ખાતે નહાવા ધોવાની અને ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. ભર ઉનાળે લોકોને પાણી ઉપરાંત ગટર તેમજ લાઇટ જેવી સુવિધા પણ પૂરી પાડવામાં પાલિકા તંત્ર નિષ્ફળ રહેતું હોય છે, ત્યારે લોકોની સમસ્યાના નિવારણ માટેના પ્રયાસો કરવાની આવશ્યકતા વર્તાઈ રહી છે.
અમને પાણી ને ગટરની સમસ્યા છે ને 15 દિવસથી ગટર ને પાણીની લાઈનો તોડી કાઢી છે. નગરપાલિકામાં જઈને રજૂઆત કરી છે, છતાં પણ નગરપાલિકા વાળા જવાબદારી લેતા નથી કે પીડબ્લ્યુડી વાળાએ તોડેલી છે તો પીડબ્લ્યુડી વાળાને તમે કહો, પીડબ્લ્યુડી વાળા કે નગરપાલિકાને કહો, તો અમે અમારી સમસ્યા કહીએ કોને?
પાણીની બી એટલી અમારે તકલીફ પડે છે. 3-4 દિવસ તો પાણી ના આવ્યું. અમારે ટેન્કર મંગાવવી પડી ને બધે પાણી ભરાવવું પડ્યું. અને આ ગટર લાઈન હવે કાલે આવીને તોડી ગયા અને હવે કે 2 દિવસ પછી આવશે. ફોન કરે તો ફોન ઉચકતા નથી યસ સાહેબ.